કચ્છના પશુ તો પશુ પણ માણસો પણ નંબર લઈ લે એવા છે હો ભાઈ. સમાચાર આવી ગયા છે, પોપટ વ્યવસ્થિત એની જગ્યાએ પહેલા નંબર ઉપર જ બંધાઈ ગયો છે. અને તો પોપટને જોઈને ઘણા મરચાં લાગ્યા છે, પણ હવે શું થઈ ગયો કરો પોપટ ત્યાં છે ને બૂમ પડાવે ને એની ખુશીમાં જાઓ જલસા મારો. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા બ્લોગની અંદર. આશા કરું છું આ બધા ઓકે રિપોર્ટ હશો. અને મિત્રો આજે તારીખ છ અને તરણેતર મેળાનો શુભારંભ આજ સવારથી જ થઈ ગયો છે. હમણાં જ મારે હર્ષદ સાથે વાત થઈ તો એણે એવું કીધું કે હવે ધીમે ધીમે બધા પશુ આવવા માંડ્યા છે અને હજી કોઈ ત્યાં કને કમિટી હોય એના કોઈ સભ્ય હજી આવ્યા નથી, એટલા માટે હજી રજિસ્ટ્રેશનનું કામ બધું બાકી છે. કારણ કે મેં તમને કાલે વાત કરી હતી એ પ્રમાણે જ કે કાલે છે એ આપણે સાંજના ત્યાં પહોંચી ગયા પછી એક જ વાડાની અંદર ખાલી હું બાંધી નાખ્યો હતો, પણ આપણી જે પરમિનન્ટ જગ્યા છે કે આમ ત્યાંથી એનાઉન્સમેન્ટ કરશે કે પોપટ છે તો એ આ વાડાની અંદર આ જે માંડવો છે એની અંદર રહે, તો એ હજી નક્કી થયું નથી. એટલે હવે ખાલી એ એક થઈ જાય એટલે વ્યવસ્થિત બંધાઈ જાય, અને વ્યવસ્થિત બંધાઈ જાય પછી કાંઈ ઉપાધિ આપણે નહીં. બાકી હર્ષદ તો સવારે પાંચ વાગ્યાનો ઉઠી ગયો છે અને મને કે હું હું તો એ જ વાટે છું કે સાહેબો આવે ને ફટાફટ હું રજિસ્ટ્રેશન કરાવું. આ તો શું છે, કચ્છના પશુ તો પશુ પણ માણસો પણ નંબર લઈ લે એવા છે હો ભાઈ, કાંઈ ન ઘટે. બાકી કે રાતે થોડાક પલળી ગયા હતા અને ઉતારવામાં વરસાદ ઘણો આવી ગયો હતો એટલે એ થોડી ઘણી હેરાનગતિ થઈ હતી, પણ એ કે પછી કાંઈ તકલીફ છે નહીં. અને અત્યારે આપણે જઈએ છીએ પાંજરાપોર અને પોપટનું અને એના માતા પિતાનું પોસ્ટર એ આપણે બનાવવાનું છે વ્યવસ્થિત મસ્ત રીતે, તો એ પછી પાંજરાપોર રાઉન્ડ મારીને પછી જાશું ને બધું વ્યવસ્થિત કરાવીએ. તો હવે આપણે છે અહીંયા પાંજરાપોર પહોંચી ગયા હતા. પાંજરાપોર આવી બધું ચેક કરી લીધું છે, કાંઈ નવો કેસ છે નહીં, જે રેગ્યુલર આપણું કામ છે એ જ કરવાનું છે. તો એ થોડી વારની અંદર જ આપણે કરશું, કારણ કે બધા ઢોર અત્યારે નીણ ખાય છે. અને હર્ષદ સાથે મારે હમણાં વાત થઈ છે તો રજિસ્ટ્રેશનનું કામ ઓકે થઈ ગયું છે અને ત્યાં રજિસ્ટ્રેશનમાં આપણો પહેલો નંબર આવ્યો છે, કારણ કે ત્યાં કને આપણે કાલના પહોંચી ગયા હતા અને આટલી ખટક રાખી છે. મેં તમને કીધું હતું એ પ્રમાણે હર્ષદ પાંચ વાગ્યાનો ત્યાં જ બેસી ગયો હતો કે સાહેબો આવે ને ફટાફટ રજિસ્ટ્રેશન કરાવીએ. તો રજિસ્ટ્રેશનમાં આપણે પહેલું રજિસ્ટ્રેશન થઈ ગયું છે અને જગ્યાએ સારી મળી ગઈ, પહેલી જ જગ્યા મળી ગઈ છે અને એ બધું થઈ ગયું ઓકે. હવે બસ ટ્રાન્સફર કરવાની વાર છે કે જ્યાં અત્યારે બાંધેલો છે ને ત્યાંથી જે આપણું મેઇન મંડપ છે ને ત્યાં સુધી પહોંચાડવાનું, તો એ હવે ધીમે ધીમે પહોંચાડી નાખશું. બાકી કાલના જે આપણે પોપટના વિડીયો મૂકીએ છીએ એમાં બધાનો ખૂબ સારો આપણે સપોર્ટ મળે છે અને પોપટને બધા વધાવે છે. બાકી તો અમુક અમુક માણસોને મરચાં લાગે છે, એનો કાંઈ વાંધો નહીં, કારણ કે કહે છે એવું કે તમારા પોપટનો નંબર નહીં આવે ને ખોટી મહેનત કરો છો ને એવું બધું. તો હવે નંબર આવે કે ના આવે બીજા નંબરની વાત છે, તો ત્યાં સુધી પહોંચાડવો એ મેઇન વાત છે. તો આપણે ત્યાં પહોંચાડી દીધો અને બધા માણસો છે જે વાહ વાહ કરે છે એનાથી આપણે ખૂબ રાજી થાય છે અને ખૂબ આનંદ આવે છે. બાકી તો બસ એ તમારો આનંદ જોઈને જ આપણે રાજી થઈ ગયા. નંબર આવે કે ના આવે એ બીજા નંબરની વાત છે, બાકી તમારો જે સપોર્ટ મળ્યો છે ને એ એક નંબર. બધાની ખૂબ શુભેચ્છાઓ આપણે આવે છે અને બસ એ જ આપણે જોઈએ છે. અને માણસોનો બધાનો ખૂબ છે પ્રેમ ભાવ આપણે આ પોપટ ઉપર ને આપણી ઉપર ને દેખાય છે, તો એ જોઈને ખૂબ આનંદ થયો. અને આપ સૌનો આટલો બધો પોપટને અને આપણે બધાને છે એ સાથ સહકાર આપવા માટે આપ સૌનો દિલથી ધન્યવાદ. તો આપણે હવે પાંજરાપુરથી જવાનો સમય થઈ ગયો છે અને પોપટના બધા સમાચાર આવી ગયા છે. પોપટ વ્યવસ્થિત એની જગ્યાએ પહેલા નંબર ઉપર જ બંધાઈ ગયો છે અને તમે બધા રીલ જોવા માંડ્યા હશો.
હવે આ વિડીયો તો કાલે આવશે, પણ ભારી રૂપારો લાગ્યો આપણો પોપટ, મસ્ત. હજી કાંઈ બીજા વિડીયો અને ફોટાને આવશે તો હું તમને બતાવીશ. તો આપણે પાંજરાપુરથી આવ્યા હતા આપણી ગૌશાળાએ, અને ગૌશાળાએ આવતા આવતા આપણે જોઈએ નનકા નનકા બધા વાછુડા છે ને, એના માટે એક મણ એક મવડી લઈ આવ્યા હતા, તો બધા ખાય છે. તીર્થ છેઠ ઘણા દિવસે દેખાણા. ભણવા હાલ્યા જાવ છો ને હવે બરાબર?
બરાબર.
તો બસ. બાકી કેમ પોપટનો વિડીયો જોયો?
હા જોયો.
કેમ બૂમ પડાવે ને બજારમાં?
બરાબર.
એમ ને? આમ તો પોપટને જોઈને ઘણા મરચાં લાગ્યા છે, પણ હવે શું થઈ ગયું, જે છે એ છે, એક્સેપ્ટ કરવું પડશે. એમાં નહીં હાલે કોઈનું કાંઈ નહીં હાલે. હું કહું કોઈનું કાંઈ નહીં હાલે, બરાબર? બાકી ત્યાં બધું આપણું બરાબર જ હાલે, એકદમ ઓકે રિપોર્ટ, દબદબો છે અત્યારે તો. અને બાકી તો બીજું આપણે શું જોઈએ કે આવું ન હાલે રાખે એટલે બસ. અને આપણે ત્યાં જવાનું વિચાર લીધું છે, કાલે જાશું, કારણ કે આપણે અહીંયા જે આપણી ગાયો અહીંયા છે ને એ બધું બે દિવસ કોઈ હાંચવી ન દે, એક આ તો બે ટાણા હોય તો હાંચવશે, તો એટલા માટે આપણે કાલે સવારના એ બધું હાંચવીને પછી નીકળશું. એટલે બે ટાણા પછી વાસુડાને ધવરાવી દઈશું, બરાબર? તો એ બધું નક્કી થઈ ગયું છે. અને જે એક પોસ્ટરની મેં તમને સવારે વાત કરી હતી કે પોપટના માતા પિતાનું પોસ્ટર આપણે બનાવવું છે, પણ હર્ષદ સાથે મારે વાત થઈ તો એણે ના કરી છે કે હવે જરૂર નથી, કારણ કે જે આપણે અહીંયા છવ્વીસમી જાન્યુઆરીના દિવસે અહીંયા ટેબલો એક બનાવ્યો તો રાપર પશુ દવાખાનાનો, એમાં આપણે ગૌશાળાનું પોસ્ટર હતું એ ત્યાં લગાવી દીધું છે, એટલે એ પોસ્ટર એ બૂમ પડાવે છે, તો બીજી કાંઈ જરૂર છે નહીં હવે. બાકી અહીંયા આપણી ગૌશાળાએ બધું કામ ઓકે થઈ ગયું ને ત્યાં એ બધું ઓકે રિપોર્ટ ચાલુ છે, તો એ જ છે ને. બાકી ત્યાંથી શું છે, વિડીયો મંગાવવામાં તકલીફ પડે છે, કારણ કે નેટવર્કનો ઘણો ઇસ્યુ છે. એકાદો વિડીયો આવ્યો હતો તો મેં એ રીલ શેર કરી નાખી છે. બાકી તો જો કાંઈ આવશે તો હું તમને બતાવીશ, બરાબર? ને હવે બીજું કાંઈ કામ અહીંયા રહેતું નથી ગૌશાળાએ, અને ત્યાં પણ કોઈ વસ્તુ એવી ઘટે એવું લાગતું નથી, એટલે આપણે કાંઈ લઈ જવાની જરૂર નથી. તો ત્યાં તો બધું બરાબર હાલે છે ને અહીંયા આપણે બધું બરાબર હાલે છે, તો તો એ જ છે. અને હવે બીજું કાંઈ અહીંયા કામ છે નહીં, તો હવે જાશું આપણે ઘરે. તો આપણે આપણી ગૌશાળાથી ઘરે ગયા હતા ને ઘરે જમીને પાંજરાપુર આવી ગયા હતા ત્રણ વાગે, અને અને પાંજરા અને પાંજરાપુર આવ્યા ને ત્યારે જ આપણે પશુ દવાખાનાનું થોડું કામ હતું, તો ગયા પછી પશુ દવાખાને અને ત્યાં બે કલાક જેવું ટાઈમ ખોટી થઈ ગયો. અને પછી અને ફરી અત્યારે આવી ગયા આપણે અહીંયા પાંજરાપુર. પાંજરાપુર આવી બધું ચેક કરી લીધું છે, કાંઈ નવો કેસ છે નહીં. બાકી નવું એક એ છે કે તમને ખબર તો સવા ભગત છે એ તમને ખબર હોય તો, બાકી તમને ખબર હોય તો રાયધણ ભગત છે એ અંદર વાડામાં હતા, જે માંદાવાળો વાળો છે ને એની બાજુમાં, ત્યાંથી એના બધા વાસુડા અહીંયા લઈ લીધા છે. જો બધા વાસુડા અહીંયા આવે, શું અહીંયા ખુલ્લામાં રહેશે ને, એટલે વાસુડાની મજા, ભગતની મજા, વાળો પગતો થોડોક મોટો. જો ભગત જે આવ્યા નથી પણ વાસુડા બધા આવી ગયા છે અત્યારે. ચોખ્ખો એકદમ છે, ધીમે ધીમે પછી અહીંયા પોતરાન કરશે ને તેમ તેમ વળી સાફ કરતા રહીશું આપણે. બાકી જો અહીંયા એક નનકું એવું વાસડું છે, એ ક્યાંથી દેખાશે? અહીંયાથી જો પાડાઈ છે આમાં તો બે, તો એ સારું થયું. ત્યાં શું હાકડમાંથી અહીંયા ખુલ્લામાં આવી ગયા ને એટલે એ બરાબર થઈ ગયું. બાકી તરણેતરથી તો કાંઈ સમાચાર આવ્યા નથી બીજા, બધું હાલે રહ્યું એમને એમ જેમ છે એમને એમ. અને કાંઈ આવશે તો હું તમને જણાવીશ. મેઇન પ્રોબ્લેમ તો શું છે, નેટવર્કનો જ છે. ત્યાં કને નેટવર્ક જ હંચોડું છે નહીં, એટલા માટે તકલીફ ઘણી થાય છે. બાકી તો આપણે કાલે જવાના જ છે, પછી બધું જોવાના જ છે, બરાબર. અને માંદાવાડા વાડામાં આપણે અહીંયા આવીને ચેક કરી લીધું છે, કાંઈ નવો કેસ છે નહીં. અને અને હવે થોડી વાર આપણે અહીંયા રહેશું, જો કાંઈ નવો કેસ આવશે તમને બતાવશું, નહીં તો પછી જાશું આપણે આપણી ગૌશાળાએ. તો પાંજરા પર તો કાંઈ નવો કેસ હતો નહીં, તો આપણે ગયા હતા સીધા આપણી ગૌશાળાએ. ગૌશાળાએ બધું કામ ઓકે કરી, નીણનું એક કામ બાકી છે ને એ કામ મૂકીને આપણે ક્યાં આવ્યા ખબર? જો આપણી ગાડી અહીંયા રિપેરિંગમાં આપી હતી તો ત્યાં લેવા આવ્યા છે.
તરણેતરના મેળામાં જવાનું છે.
અને બાકી તો પછી કાંઈ મેળાના વિડીયો જે આવ્યા નથી, હવે કાલે આપણે જઈને જ જોશું એવું મને લાગે છે, કારણ કે હર્ષદ મને કે ઘણા બધા વિડીયો ઉતાર્યા છે પણ હવે તમને સેન્ડ કેમ કરવા, ત્યાં કાંઈ નેટવર્ક જ નથી. મેં કાંઈ વાંધો નહીં, આપણે જરૂરી નથી. બાકી બધું જે ત્યાં કામ ચાલુ છે એ એકદમ જોરદાર છે, મસ્ત છે, એટલા માટે હવે બીજું આપણે શું જોઈને કરવું કે હવે કાલથી જ જોશું. કાલે આપણે જાય તો આપણે તકલીફ પડશે મને એવું લાગે છે, પણ આપણે કંઈક આગા પાછું કરશું ને જો બને એટલી તમને બતાવવાની કોશિશ કરશું. બાકી જો બેટરી લાગે છે, બેટરી લાગી જાય એટલે આપણે જાય સીધા ગૌશાળાએ. તો આપણે આપણી ગાડી લઈને ઘરે આવી ગયા હતા, ઘરે ગાડી મૂકી પછી આવ્યા હતા ગૌશાળાએ. ગૌશાળાએ લેવા ગયા મવડી, મવડી લઈને આવ્યા ત્યાં થઈ ગયા ગરમી ગરમી. આયો તીર્થભાઈ માંથી કામ નહીં કર્યું જો ગરમી નહીં એટલી આપણે જો ગરમી, હા હા વાત છોડી દો. બાકી બધાને છે ભરપૂર નીણ કરી નાખી છે. આપણે પાંચ મણ લઈ આવ્યા હતા, કેટલી? પાંચ મણ. મેં કીધું ખાઓ મોજ કરો. પોપટ ત્યાં છે ને બૂમ પડાવે ને એની ખુશીમાં જાઓ જલસા મારો. તો બધા જલસા કરે રહ્યા. પાછળના વાડામાં બધા મને પુષ્કળ નીણ નાખી દીધી છે, તો બધા ખાશે. અને હવે બીજું કાંઈ કામ અહીંયા છે નહીં, તો હવે જાશું આપણે ઘરે. અને ઘરે બીજું કાંઈ કામ છે નહીં. બાકી પોપટના બીજા કાંઈ વિડીયો કે કાંઈ આવ્યા નહીં, તમને કાંઈ ન બતાવ્યું. હવે સીધા તમને કાલે જ હું બતાવીશ. પણ મને એક ચિંતા એ છે કે કાલે ત્યાં નેટવર્ક નહીં હોય તો આપણે શું કરશું? પણ આપણે બને એટલી કોશિશ કરશું કે તમને બતાવી શકીએ. પણ જો કાંઈ નહીં થાય તો પછી કાંઈક વિચારશું, નહીંતર તો પછી તમને જેટલું બને એટલું તો બતાવવાની કોશિશ કરીશ. તો હવે આજના આ વિડીયોને આપણે અહીંયા સુધી જ રાખશું. જો આ વિડીયો તમને પસંદ આવે તો લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલના નવા વિડીયોમાં.